બાકી તો ગલીએ ગલીએ પોલીસ વાળા ઊભા હોય, જો કે સીધે સીધે જ દે તમને કે ક્યાં જવાનું હોય. વાહ રે વાહ, કાં પબ્લિક હે. શું હે ને એ બધું હે ને ખાવાના કાઉન્ટરો હે ને, કાઉન્ટરો એક હારી પાતરી.
હાલો તો જય શ્રી કૃષ્ણ સીતારામ બધાને. અટાણે વાગે ગા દસ ને મીરાન બાપાને જાવું અટાણે મઢડે, એટલે તૈયાર થાય.
વધારે બોલ, અવાજ નથી આવતો.
ઉઠે તો આજ વહેલા ગતા, પણ એડિટિંગ કર્યું ને દૂધ દેવા ગયા ને એમાં જરાક મોડું થઈ ગયું ને વાગે ગયા અટાણે દસ. હજે તે અગિયાર વાગે હતા પીખે ને જાય કે અટાણે હે ને એટલી ટ્રાફિક બહુ હોય, એટલે પંદર વીસ લાખનો કંઈ કે ટાર્ગેટ છે માણસનો, એટલે હાલે નહીં જવું પડશે, ઘણું બધું હાલે ને જવું પડશે.
એ રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી, જય વછરાજ. તો આજે ને કંઈ જાજો આપણે લપ કરવાનો ટાઈમ નથી ને આજ હું થોડુંક એડિટિંગ કરતો હતો, હાંજે હે ને આવે ને થાક્યો હતો તો હુવે ગયો તે સવાર મેં ઉઠે ને પહેલાં તો દૂધ દેવા ગયો, ઓર્ડર કામ હતું એ પતાવે ને ગયો, પાછો આવ્યો ને તો એડિટિંગનું કામ વધે ગયું, એ થકું મારે મોડું એટલે હે ને એવું હે ને નીકળા બરોબર. એટલે ખોટી પછી આજે આપણે આવે ને કંઈક હે ને વાતચીત કરી ને ના હે ને આજ પંદરથી વીસ લાખ માણસ હે વેલેરા જો પૂગે દઈએ ને તો આપણો વારો આવી જાય, ને કે પાછો ના વારો નહીં આવે દર્શન કરવાનો.
હા, મારે તો જરાય ટાઈમ.
તો હાલો એ જઈએ સીધા સીધા.
હા, તાતા
મોબાઈલ દઈ ગયો. તો ફાઇનલી એક દોસ્તાર ત્યાંથી આવવાનું હોય આપણા ભેગું, જાય આવે ને બાઇક કઈ ગયા ઊભી રાખી દીધી. એનો વહેલો ફોન આવ્યો તો અડધી પોણી કલાક પહેલાં, એ કે હાલ હાલ મોડું થઈ જાય, મારે એડિટિંગનું કામ હતું, પછી મેં કીધું તું ઘડીક વાર જારવે જઈશ. આખા જેલા મેલો હોય ને તો બગહરા વાળો, બાલા ગામ, માંગરોળ, ઘોડાદર, કેહોદ, એ બધી વસ્તુ. હાલો રાત સાવી બંધ કરી દીધી, સા પાણી પીએ નાસ્તો કરે ને પછી જ જવાનું. ચાલો કે જવાનું ને અમારે મોટરસાયકલ સાવી જ બંધ કરી દીધી.
સેવા ભાવી સેવા ભાવી ગામ ભાઈ.
સેવા ભાવી કામ હતું, વાહ કામ આપણી સોલિડ લાગ્યું, એક નંબર મજા આવે ગઈ.
એ માણસને હિન્દી નહોતા જવા દેતા.
હા, બધાય વાહનો નહીં રોકાવતા હતા.
એ અહીં હાલે જ જાય બધા રખે, અમારે હાલે ને જવાનું રે એવું જ થાય કે હા ગમે ને લગાડ દે, બીજું શિયારી કોરા બાઈક પડે આગળ જવા દે.
લગાડતી હું કામ તો જવા દે.
આ પાર્કિંગ જ છે શિયારી કોરા
રાખવું સારી જગ્યા.
નહીં તો જા જાય ને જવા દે, જોલે જાય રેડી થઈ ગયું પાર્ક. એ હાલે ને નીકળીએ ને જીકોર માણસ જાય ને ઈ કોર અમારે જવાનું હોય.
કેટલું હાલવાનું હોય કઈ ખબર નથી હજુ.
કેટલું ગાલવાનું હોય કે નક્કી નથી થતું એમ. ખોટી હું તો જર્સી પહેરીને હવે ગરમી થાય,
તો પડે ને.
એ કાંક મેલવી જશે. એ માતાજીનું મંદિર દેખાણું. દોઢ કિલોમીટરની તો રેન્જ છે જો કે આ લાઈન જવાની બહુ વધારે ને, પણ નાની ટ્રાફિક કંઈક ઓર જ છે. અહીં તો જો લાઈન પડી જાય, આગમ મેરો હોય. થોડોક હલકો થઈ ગયો કારણ કે જર્સી બરસી ને મેલ દીધી એક. એ મારા ભાઈ ભરે હાજી જાય હું તો જોયું તો એ તો લેતા જાય હું, નકર પછી ભલી રે ઝાડવે ટાંગી દીધી.
ઝાડવે ટાંગી
કેળો આવે એ જ જવાનું સીધું ડાયરેક્ટ ડાયરેક્ટ ડાયરેક્ટ. બાકી તો ગલીએ ગલીએ પોલીસ વાળા ઊભા હોય, જો કે સીધે સીધે જ દે તમને કે ક્યાં જવાનું હોય.
બધા ગયા છે જઈએ.
પણ ટ્રાફિક એક નંબર છે, કઈ ઘટે નહીં ને એવી ટ્રાફિક છે.
આમાં ખાલી જીકે જ આવે સર્વિસ એટલે
આ ગુજરાત પોલીસ અંદર એક કીડા મકોડા ને જ્યાં હોય હાલે વારા પછી વારો મેં પછી ગારો. હા કઈ વારો કરે તા ભાઈ. આથી અમારા પાસે લાઈન ઊભી છે રી ને હેઠમાં મંદિર લગે. જો આથી લાઈન હે એ લાઈન આવીને જોઈ લ્યો. ના જો વારો લેવો હોય તો આની હાથ પડે આપણે. આ ઊભા લાઈનમાં વાટ જોવે તો વારો આવે જાય તો અમારો. અહીં લાઈન તો જોવો, માતાજીની દયા આવે તો વારો આવે જાય. બાકી તો ગોળ ને ગોળ લાઈન આવે હેઠ મંદિર લગે. હું આગળ લાઈન હટતી જ નથી આથી નાથી. ના ના હે અમે જાળવા ને જાળવા
હીરે ઉભા ની વાંધો નહીં.
હીરે ઊભા.
जिनका जीवन से परिपूर्ण मरा नहीं करते, वो सद जिंदा वो व्यक्ति होता है, समाज के नहीं हुआ करते, वो सबका कल्याण सा यस्तु पूज्यन्ते रमन्ते तत्र देवता, देवता वास करते हैं। और जिस समाज में ना अपनापन, उसका सानिध्य निर्माण में हम योगदान करें, हमें इस जहर खेती को छुड़ाने में भी उनका मिलेगा, क्योंकि इसमें खड़ी है।
તો જો આ બજાર છે આપણી માતાજી મઢડાની. માન વારો આવ્યો દર્શન કરવાનો. કલાક કલાક દોઢ કલાક જેવું લાગ્યું હતું અમારે. અટાણા સાડા બાર થઈ ગયા. તે બજારમાં ઘુમરો મારીએ. હાલ વાંધે હમ સોનલ કૃપા વગાડે સારું ને, વગાડે સારું એટલે તાલ સડે મજા આવે કે એવું વગાડ્યું. જોઈએ જઈએ બીજા ઠેકાણે કઈ સમલા હોય તો. આમ તો અંજાર જેવું હો આખે આખું ને. હમ અંજાર અંજાર. જો અહીંનું ફોટાનું કલેક્શન એક નંબર એટલે એક નંબર. એવા બધી અલગ અલગ ડિઝાઇન છે, નાનાથી માંડીને બધાય મળે છે. તમારે જી જોતો હોય. આઈ શ્રી મોગલમાં હે, આઈ શ્રી સોનલમાં હે, ટોટલી ટોટલ કનેક્શન હે. પણ હે ને પ્રસાદીમાં હજારો મળી એક હારી હે ને જમે એક હારી હજારો મળે. પાંત્રી કાઉન્ટર હે, પાંત્રી ને પાંત્રી પાંત્રી ભરપૂર. ને અમે એ પાંત્રી કાઉન્ટરમાંથી એક કાઉન્ટરે અમે ઊભ્યા જે શરૂઆતનું હોય. હાલો પ્રસાદી લેવા અમે બે ગયા. જય સોનબાઈ.
હે સોનબાઈ,
હમ વાહ રે વાહ, કાં પબ્લિક હે.
આગમથી આખો બોર્ડ બતાવે.
કામમાં ઉભે કા હે.
તો જો અમે બધા હે ને સેવાના કામમાં ઉભે ગયા હે, ટાંકાનું ધ્યાન રાખીએ, પાણી ભરાય ને તેને આકોર બધી પબ્લિક હે ને પાણી પીએ. તો ભાઈ આ જોયું તો ખરી માતાજીનો એક અસીમ કૃપા કહેવાય, કારણ કે કચ્છમાંથી માણસ આવતું હોય તો આપણે અહીંના કંઈ ન કહેવાય ને આપણી સેવા કરવી એ આપણો ફરજ આવે.
જોવો
ને જો અમે ટાંકામાંથી ચડે ને પબ્લિક જોઈએ, આ નજર પડે ને ના લગે માણસ જ છે, આ કીડી નથી કલવે લે.
જે નજર પડે એનામાંથી માણસ જ છે.
ને ઓલું હે ને એ બધું હે ને ખાવાના કાઉન્ટરો હે ને, કાઉન્ટરો એક હારી પાંતરી પાંતરી એટલે વિચાર કરો જોઈએ ને એક કાઉન્ટર કઈ નહીં હોય ને તો પચાસ જણાની લાઈન છે, તો એટલું અન્ન પૂરું પડે ને અન્ન પૂરું પાડવા માટે હે ને એ બધા ટ્રેક્ટર રાખ્યા ને ઓછામાં ઓછા કઈ નહીં હોય ને તો પાંત્રીસ ટ્રેક્ટર હોય. એવીના અલગ અલગ બેઝ ઉપર એને કામ આપેલું. હા, જો કે એક થાળીયું ભરાવે, એક વાટકા ભરાવે, પછી એક દાળનું, તો એક શાકનું, એક રોટલી, થેપલી, જેટલી જેટલી આઈટમ છે એટલે એટલા બધા ટ્રેક્ટર જ છે. બાકી અમે નજારો ચડવા હે ને ટાંકામાંથી સીડ્યા પાણીના
જોવા તૈયાર છે. બાકી આગળ બહાર તો બસ જાય એટલે ઉભ્યો
નાકોર બધી હે ને બહારની બસો છે બધે બધી, આ લાઈન આખે આખી બસોની જ છે. ને જો તમારે બહુ પ્રોગ્રામ જો રમવાને મારા જે શોખીન હોય તો આ એનું ટેજ છે.
ના અમે જવાના
ત્રણ વાગ્યાની વાટ જોઈએ, બસ ત્રણ વાગે એટલે પછી અમે બે હેના આગળ ના જવાના છે, કારણ કે એક રાસ્તા લેવો જોઈએ ને એટલે આપણે સિત્તેર કિલોમીટર કાપીને આવ્યા. ને બાકી તો તમે નજારો જોવો કેમ હે,
માણસ માણસ નજર પડે.
નજર પડેલાના માણસ જ છે ને ખરેખર તે માતાજીની અસીમ કૃપા કહેવાય.